જમવાની થાળીમાં ભૂલથી પણ એક સાથે ત્રણ રોટલી ક્યારે પણ ન મૂકવી જોઈએ. ધાર્મિક કારણ જાણી લેજો, ત્યાર પછી આવી ભૂલ ક્યારે પણ ન થાય તેનું ધ્યાન રાખજો. હિન્દુ ધર્મમાં માન્યતા છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેના ત્રયોદશી પર, તેના તેરમા પર એ સંસ્કાર થાય તે પહેલાં ભોજનની થાળીમાં ત્રણ રોટલી મૂકવામાં આવે છે. માન્યતા છે કે તેરમાના સંસ્કાર પહેલાં ભોજનની થાળીમાં ત્રણ રોટલી રાખવામાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોઈએ તો એક સામાન્ય વ્યક્તિ માટે એક વારમાં એક વાડકી દાળ, એક વાડકી સબ્જી અને પચાસ ગ્રામ ચોખા અને બે રોટલી ખાવું પર્યાપ્ત છે. આપણે સાંભળ્યું હશે કે આપણા વડવાઓ, આપણા વડીલો હંમેશા કહેતા હોય છે કે આપણે થાળીમાં એકસાથે ત્રણ રોટલી ક્યારે પણ પીરસવી ન જોઈએ અને ખાતી વખતે એકસાથે ત્રણ લાડવા પણ કોઈ દિવસ ન મૂકવા જોઈએ. એટલું જ નહીં પણ પ્રસાદના રૂપમાં કોઈ દિવસ ત્રણ ફળ પણ ન ચડાવવા જોઈએ. એવું કરતાં આપણા વડીલો આપણને રોકે છે. પરંતુ શું આપણે જાણીએ છીએ આના પાછળનું કારણ શું છે, અથવા જાણવાની કોશિશ પણ કરી છે કે આનું શું કારણ હશે? હિન્દુ ધર્મમાં કેટલી માન્યતાઓ પ્રચલિત છે. આ સિવાય શાસ્ત્રોમાં પણ પૂજા પાઠ, વ્રત, તહેવાર વગેરેમાં પણ આપણે સૂતા, જાગતા અને અહીંયા પણ ખાવા પીવાના કેટલાક નિયમો છે જેનું જાણકારી આપવામાં આવી છે. એવામાં ત્રણ રોટલી એક સાથે ન પીરસવી એની પાછળનું કારણ શું છે, આવો જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ ત્રણ રોટલીવાળી માહિતી આપ સર્વને પસંદ આવે અને તમે જો પણ એવું કરતા હોય તો મારી આ પોસ્ટ સાંભળ્યા પછી તમે પણ એવું ન કરતા. અને જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આવો જાણીએ થાળીમાં એક સાથે ત્રણ રોટલી શા માટે ન પીરસવી જોઈએ. હિન્દુ ધર્મમાં ત્રણ દેવતા એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને સૃષ્ટિનું રચયિતા માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આ ત્રણેય દેવો મળીને આ દુનિયાને બનાવી છે. આ જ પ્રમાણે ત્રણ અંક શુભ માનવામાં આવે છે, પરંતુ આનું ઉલટું છે. હિન્દુ ધર્મમાં પૂજા પાઠમાં અથવા તો કોઈ શુભ કાર્યમાં ત્રણના અંકને સારો માનવામાં નથી આવતો અને આ જ કારણે આપણા વડીલો થાળીમાં એકસાથે ત્રણ રોટલી પીરસવાની આપણને મનાઈ કરે છે.
આ સિવાય પણ હિન્દુ ધર્મમાં માન્યતા અનુસાર જ્યારે પણ કોઈ વ્યક્તિની મૃત્યુ થાય છે ત્યારે તેના ત્રયોદશીના સંસ્કાર પહેલાં ભોજનની થાળીમાં ત્રણ રોટલી રાખવામાં આવે છે. આ થાળી મૃતકને સમર્પિત થાય છે. સાથે જ કહેવામાં આવે છે કે આ થાળીને પીરસવાવાળા જ ફક્ત આ વસ્તુ જોઈ શકે છે, બીજા કોઈને આ થાળી જોવાની મનાઈ કરવામાં આવે છે. એવામાં થાળીમાં ત્રણ રોટલી મૂકવાથી મૃતકને ભોજન કરાવવા સમાન માનવામાં આવે છે. એક અન્ય માન્યતા અનુસાર જ્યારે કોઈ વ્યક્તિની થાળીમાં એક સાથે ત્રણ રોટલી મૂકવામાં આવે છે તો તેનું મન બીજાની પ્રત્યે શત્રુતાનો ભાવ ઉત્પન્ન કરાવે છે. આ જ કારણ છે કે થાળીમાં એકસાથે ત્રણ રોટલી મૂકવાની મનાઈ છે અથવા તો કોઈ પણ ત્રણ વસ્તુ એકસાથે પીરસવાનું ના પાડવામાં આવે છે. જેવી રીતે ત્રણ રોટલી ન પીરસવા પાછળ ધાર્મિક કારણ છે, તેવી રીતે વૈજ્ઞાનિક કારણ પણ છે. કારણ કે એક સામાન્ય વ્યક્તિ એક વારમાં એક વાટકી દાળ, એક વાટકી શાક, પચાસ ગ્રામ ચોખા અને બે રોટલી ખાવું તેના શરીર માટે પર્યાપ્ત માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ વધારે ખાવાનું ખાય તો કેટલાય પ્રકારની સમસ્યાઓનો તેમને સામનો કરવો પડે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે પણ આ વાતનું ધ્યાન રાખજો. હું પણ તમને આવી નવી નવી માહિતી આપતી રહીશ, જણાવતી રહીશ. ફરી મળીશું.